શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ધનુર્માસ, જેને આપણે ખરમાસ કહીએ છીએ, એની કથા, મહિમા અને પૂજા સાંભળીશું. ગ્રહમંડળમાં સૂર્યદેવ જગતના આત્મા છે. સૂર્યનો પ્રકાશ જગતનો આધાર છે. જ્યારે સૂર્યદેવ ગુરુની રાશિ ધન કે મીનમાં પ્રવેશે તેને ધનુર્માસ, ખરમાસ કહેવાય છે અને કમુહૂર્તા શરૂ થાય છે. માટે આ માસ દરમિયાન કોઈપણ પ્રકારના માંગલિક કાર્ય, લગ્ન જેવા શુભ સંસ્કાર કરવામાં આવતા નથી. કહેવાય છે કે દરેક માંગલિક કાર્યોમાં ત્રણ ગ્રહોના, જેમ કે સૂર્ય, ચંદ્ર અને ગુરુના બળ જરૂરિયાત હોય છે અને આ માસ દરમિયાન ગુરુ ગ્રહ બળહીન હોય છે, માટે આ માસમાં શુભ કાર્યો કરવામાં આવતા નથી. આ ખરમાસમાં ગૃહ પ્રવેશ, લગ્ન, મુંડન, જનોઈ સંસ્કાર, દેવસ્થાપન એટલે કે મૂર્તિની સ્થાપના વગેરે જેવા શુભ કાર્યો કરવામાં આવતા નથી. ખરમાસમાં સૂર્યની ગતિ મંદ હોવાથી આ માસમાં ભગવાન શ્રી કૃષ્ણ અને સૂર્યદેવની ઉપાસના કરવી જોઈએ અને પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. સૂર્યોદય પહેલાં જાગી સ્નાન આદિથી પરવારી ભગવાનનું સ્મરણ કરી સૂર્યદેવને જળ ચઢાવવું અને બને તો સૂર્યમંત્રનો જાપ કરવો. ખરમાસમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પણ વિશેષ લાભ મળે છે. શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ અને આ માસ દરમિયાન આવતી એકાદશી કરવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. હવે સાંભળીશું કથા. પૌરાણિક કથા અનુસાર ભગવાન સૂર્ય 7 ઘોડા ઉપર સવાર થઈને બ્રહ્માંડની પરિક્રમા કરે છે. તેમને ક્યારેય અટકવાની મંજૂરી નથી, કેમ કે તેમના અટકી જવાથી જનજીવન અટકી જાય છે. એકવાર તેમના રથ સાથે જોડાયેલા ઘોડા સતત ચાલવા અને આરામ ન મળવાને કારણે ભૂખ્યા તરસ્યા થાકી ગયા. તેમની આવી દશા જોઈને ભગવાન સૂર્યનારાયણ દુઃખી થયા. ત્યારે ભગવાન સૂર્યનારાયણ તેમના ઘોડાઓને એક તળાવના કિનારે આરામ કરવા માટે લઈ જાય છે, પરંતુ તેમને ત્યારે જ આભાસ થયો કે જો રથ અટકી ગયો તો અનર્થ થઈ જશે. પરંતુ ઘોડાઓનું નસીબ સારું હતું કે તે આ તળાવના કિનારે બે ગધેડા હાજર હતા. એવામાં ભગવાન સૂર્યનારાયણ ઘોડાને આરામ કરવા અને પાણી પીવા માટે છોડી દીધા અને ગધેડાને રથમાં જોડી દઈ બ્રહ્માંડની પરિક્રમા કરવા લાગ્યા. ઘોડાની ગતિ ઝડપી અને ગધેડાની ધીમી હોય છે, એટલે રથની ગતિ ધીમી થઈ જાય છે. માટે આ માસ દરમિયાન ભગવાન સૂર્યનારાયણની ગતિ મંદ હોવાથી તેને ખરમાસ કહેવામાં આવે છે. જેવો એક મહિનો પૂર્ણ થયો ત્યારે ફરીથી ભગવાન સૂર્યનારાયણ પોતાના ઘોડાઓને રથ સાથે જોડી દે છે અને ફરીથી રથની ગતિ ઝડપી થઈ જાય છે. બોલો શ્રી સૂર્યનારાયણ દેવની જય. તો મિત્રો, તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.